Jamnagar શહેરમાં મનપાની દબાણ હટાવ મહાઝુંબેશ આજે ત્રીજા દિવસે પણ અવિરત ચાલુ રહી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અન્નપૂર્ણા ચોકડી અને ગુલાબનગર વિસ્તારમાં દબાણ હટાવની મોટી કાર્યવાહી હાથ ધરાઈ. અધિકારીઓએ સંખ્યાબંધ અનધિકૃત ઇમારતો પર બુલડોઝર ફેરવીને તેમને ધરાશાયી કરી. ડિમોલિશનની આ કાર્યવાહી સ્થાનિક રહીશો માટે ચકચારનો વિષય બની રહી છે. મનપાની ટીમ દ્રઢ નિર્ણય સાથે આગળ વધતી જોવા મળી રહી છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા નદીના વેણમાં આવતા મકાનોને ડિમોલિશ કરવાની કામગીરી થોડા સમયથી ચાલુ છે, જેમાં આજ રોજ જાગનાથ પાર્કની પાછળ આવેલ નાગમતી નદીમાં જે 15 મકાન તેમજ એક દબાણ કરી અને ખેતી કરતા હતા, એને અત્યારે દૂર કરવાની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત નવનાલાની નીચે પાણીના વેણમાં આવતા મકાનોને પણ દૂર કરવાની હાલે કામગીરી ચાલુ છે, જેની 478(1) અન્વયે નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી, જેથી કરીને એ લોકો આધાર પુરાવો રજૂ કરી શકે. પણ કોઈ પણ માલિકીના આધાર પુરાવો રજૂ ન કરી શકતા 478(2)નો આદેશ કરી તેઓને પોતાની જાતે મકાનો દૂર કરવાનું ઓર્ડર કરેલો હતો. પણ ત્યારબાદ પણ તેઓ દ્વારા એ દૂર ના કરતા આજ રોજ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હાલે ડિમોલિશન કરવાની કામગીરી ચાલુ છે. આ કામગીરી પૂર્ણ થયે લગભગ 2.5 લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખુલ્લી થવા પામશે.